નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જૂનાગઢ સરદાર પટેલ ની જન્મ જયંતી ની ઉજવણી, મુખ્યમંત્રી દ્વારા રેલીને કરાવ્યુ પ્રસ્થાન. બહાઉદીન કોલેજ ખાતે જનસભાનું આયોજન કરવામાં આવ્યું. બહાઉદીન કોલેજ ખાતે થી સીએમએ રેલીને કરાવ્યુ પ્રસ્થાન. જૂનાગઢ શહેરમાં આ ઐતિહાસિક રેલી 8.2 કિલોમીટર ફરી. જૂનાગઢમાં યુનિટી માર્ચ રેલી યોજાઈ હતી. સરદાર પટેલ 150મી જન્મ જયંતિ નિમિત્તે જૂનાગઢમાં યોજાઈ હતી યુનિટી માર્ચ. રાજ્યના મુખ્યમંત્રીએ કરાવ્યું હતું પ્રસ્થાન. મંત્રી પ્રદયુમન વાજા તેમજ કૌશિક વેકરિયા રેલીમાં જોડાયા હતા. શહેરના મુખ્ય માર્ગો પર પર રેલી ફરી હતી. મુખ્ય માર્ગો પરથી પસાર થઈ રેલી પહોંચી હતી સરદાર ચોક. મંત્રીઓ દ્વારા સરદારની પ્રતિમાને ફૂલહાર કર્યા બાદ રેલીનું સમાપન કરવામાં આવ્યું હતું.
ઉપસ્થિત બહોળી સંખ્યામાં નગરજનોનું હું જિલ્લા વહીવટી તંત્ર તરફથી ખૂબ ખૂબ સ્વાગત કરું છું. ધન્યવાદ.
ધન્યવાદ સર. આજના આ ગૌરવવંતા પ્રસંગે અત્રે ઉપસ્થિત સર્વે મહાનુભાવોનું આપણે
હું રજની પુરોહિત, શ્રી વિનુભાઈ રાણા, કે જેઓ સ્વાતંત્ર્ય સેનાની પણ હતા અને આરજી હકુમતના સેનાની પણ હતા, જેમણે સ્વતંત્રતાની બંને લડતમાં ખૂબ યોગદાન આપ્યું છે. ખાલી 19ના વર્ષે જેમણે ગૃહત્યાગ કરી અને ભારત છોડો ચળવળ અને ત્યાર પછી સરદાર પટેલની આરઝી હકુમત ચળવળમાં ખૂબ મોટું યોગદાન આપી અને ખૂબ પોતાનું જીવન સમર્પિત કર્યું. એમની હું વારસદાર હોવાનું ગર્વ અનુભવું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
મારું નામ જગડુશા નાગરેચા છે. મારા ફાધર દુર્લભજીભાઈ નાગરેચા અને માતુશ્રી વિજયાલક્ષ્મીબેન નાગરેચાએ આરજી હકુમતમાં મહત્વનું યોગદાન આપ્યું છે. આજનો દિવસ જુનાગઢવાસીઓ માટે અત્યંત મહત્વનો છે, કારણ કે 9મી નવેમ્બર 1947ના દિવસે જુનાગઢને આઝાદી મળી હતી. આ આઝાદી અપાવવામાં આરજી હકુમતના વીર સૈનિકોએ મહત્વનું યોગદાન આપ્યું હતું અને આરજી હકુમતના આ સૈનિકોના યોગદાન બદલ આજે ગુજરાત સરકાર અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા આરજી હકુમતના પરિવારજનોનું સન્માન કરવામાં આવ્યું છે, તે અમારા માટે ગૌરવની બાબત છે. આ તકે હું મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો ખૂબ ખૂબ આભાર માનું છું.